છું મિત્તલ. જોઈએ મોટા સમાચાર તો વડોદરામાં પાદરામાં હરણી જેવી દુર્ઘટના બનતા બનતા રહી ગઈ છે. મહીસાગર નદીમાં મુસાફરો ભરેલી બોટ પલટી ગઈ. નદીમાં અંદર દૂર જાય તે પહેલા જ બોટ પલટી ગઈ. બોટમાં આઠથી વધુ લોકો સવાર હતા. પાદરાથી ગંભીરા તરફ બોટ મારફતે લોકો જઈ રહ્યા હતા. સદનસીબે તમામ લોકોનો બચાવ થઈ ગયો છે. બ્રિજ તૂટ્યા બાદથી લોકો અહીં બોટ મારફતે રસ્તો પાર કરે છે અને આ જે ઘટના બની છે તેને લઈને અનેક સવાલ પણ ઉઠી રહ્યા છે. નદીમાં અંદર દૂર જાય તે પહેલા જ આ રીતે બોટ પલટી છે. આ દ્રશ્યો જુઓ, આ દ્રશ્યો ભયાનક છે. આ તમામ લોકોના જીવ પણ જઈ શકે છે. નથી કોઈ લાઈફ જેકેટ પહેર્યું, નથી કોઈ પણ પ્રકારની સુરક્ષા. હરણી જે ઘટના બની તે ઘટના જેવી જ આ ઘટના બની શકત, પરંતુ રહી ગઈ. નસીબ લોકોના સારા, પણ નસીબના ભોગે નથી જીવાતું. આપ જુઓ, કોઈ પણ પ્રકારની સુરક્ષા નથી રાખવામાં આવી અને કોઈ ઘટના બને તો જવાબદાર કોણ?
Vadodara જિલ્લામાં મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટનાને હજુ એક વર્ષ પૂર્ણ નથી થયું તે પહેલાં આજ મહીસાગર નદીમાં બીજી એક મોટી દુર્ઘટના સર્જાવા પામી હતી. ચોક્કસ પ્રમાણે હું આપને સીધા જે દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ જે સામે પાર દેખાય છે ત્યાં એક નાવડી છે, તે અહીંયાથી મુસાફરો લઈ અને જતી હતી, તે દરમિયાન છે તે પલટી જવા પામી હતી, જેમાં આઠથી દસ જે નાવડીમાં સવાર લોકો હતા એ તમામ લોકો છે તે પાણીમાં ગરકાવ થવા પામ્યા હતા. એટલે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે જે રીતે તંત્રની એક આ મોટી બેદરકારી કહી શકાય, કારણ કે અહીંયાથી જે મુસાફરી કરતા હોય છે નાવડી મારફતે એ તમામ લોકોને કોઈપણ પ્રકારનું લાઈફ જેકેટ કે કોઈપણ વસ્તુ આપવામાં નથી આવતી. સુરક્ષાને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, તેવામાં માત્ર ગણતરીના સમય જ પત્યો છે તેવામાં એક આ મોટી દુર્ઘટના સર્જાતાની સાથે ચોક્કસ પ્રમાણે તંત્ર સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે જો લાઈફ જેકેટ આપવામાં આવ્યા હોય તો કોઈપણ પ્રકારની જો મોટી દુર્ઘટના સર્જાય તો તમામ લોકોનો જીવ બચી શકે છે. સદનસીબી છે આ સમગ્ર ઘટનામાં કોઈપણ પ્રકારે હજુ કોઈ જાનહાનિ નથી થવા પામી, પરંતુ સવાલો તંત્ર સામે એ જ પ્રકારના છે કે કોઈપણ પ્રકારે સુરક્ષા વ્યવસ્થા વગર તમે અહીંયાથી જ્યારે નાવડી મારફતે તમામ લોકોને છે તે પસાર કરી રહ્યા છો તો સુરક્ષાની જવાબદારી માત્ર તંત્રની જ હોય છે, પરંતુ તંત્ર હાથ અદ્ધર કરી દેતું હોય ત્યારે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થતું હોય છે. આઠથી દસ લોકો છે તે ગંભીરા તરફથી મુજપુર તરફ આવે છે અને મુજપુર તરફથી ગંભીરા તરફ જાય છે, તેવામાં આ સમગ્ર ઘટના બનવા પામી હતી. અને ખાસ મહત્વની વાત એ છે કે જ્યારે ગંભીરા બ્રિજ દુર્ઘટના થઈ તેવામાં જે ગંભીરા તરફથી પાંચસોથી સાતસો લોકો છે તે જે નોકરિયાત વર્ગ છે તે આ બ્રિજ મારફતે આ પાદરાની ઇન્ડસ્ટ્રીયલ કંપનીઓમાં છે તે નોકરી અર્થે, કામ ધંધા અર્થે આવતા હતા, પરંતુ બ્રિજ તૂટ્યા બાદ તમામ લોકોને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો તેઓને ઘરે બેસવાનો વારો આવ્યો હતો. તેવામાં આ એક વિકલ્પ હતો કે નાવડી મારફતે તેઓ મુસાફરી કરી શકે, પેલા સામે પારથી મુજપુર આવી શકે, પરંતુ તેવામાં તંત્ર કોઈપણ પ્રકારે છે તે હાલ ધ્યાને નથી લેતું, જેના કારણે આ સમગ્ર દુર્ઘટનાઓ બનવા પામે છે. એટલે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે જે રીતે મુજપુર બ્રિજ દુર્ઘટના બની તેવામાં તંત્રની જે લાપરવાહી હતી તે લાપરવાહી તો છતી થઈ હતી, પરંતુ આ બીજી આ પ્રકારની જે દુર્ઘટનાઓ બને તેવામાં તંત્ર ક્યારે હવે કાર્યવાહી કરશે તે જોવું રહ્યું. કેમેરામેન સંતોષ માલી સાથે મિતેશ માલી, ઝી મીડિયા, વડોદરા.